टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પત્રકાર મિત્રોને વિનંતી, મીડિયાવાળા મિત્રોને ખૂબ શક્તિ અર્પણ કરે મારી મા અંબા, એવી માતાજીના ચરણોમાં હૃદયથી પ્રાર્થના.
બોલશી એ તો એટલે બોલશી એ ઉભા રહો. સાબરકાંઠા જિલ્લાના માર્ગો છે તે જય અંબે બોલમારીના અંબેનાથથી ગુંજી રહ્યા છે. ભાદરવા માસમાં માઈ ભક્તો છે તે સમગ્ર gujarat સહિત અન્ય રાજ્યોમાંથી પણ પદયાત્રા સંઘ લઈને મોટા અંબાજીને નાના અંબાજી તરફ પ્રયાણ કરતા હોય છે. ત્યારે એવો જ એક રથ છે કે જે ત્રણસો કિલોમીટરનું અંતર કાપીને માતાજીના ચાચર ચોકમાં પહોંચતો હોય છે અને માને આસો નવરાત્રામાં પોતાના ચાચર ચોકમાં પધારવા માટે આમંત્રણ છે તે આપતું હોય છે. યુવાન જોડાયો છે, કયા ગામનો રથ છે અને કેટલા લોકો જોડાયેલા છે?
અમારું ગામ ખડોલ છે, આણંદ જિલ્લામાંથી આવે છે. અમારા સંઘમાં ત્રણસોથી દોઢસોથી બસો જણ છે અમારા સંઘમાં અને ખૂબ આનંદ છે અમને જવાનો, અને જેટલી વાર જેટલી વાર અમારો હરખ વધે છે જવાનો.
શું છે મહિમા, શું છે ભાદરવા મહિના?
ભાદરવી પૂનમનો ઘણો મહિમા છે અને અમારો ઉમંગ બી ઘણો છે જવાનો અંબાજી.
ખાસ કરીને અન્ય એક પણ જે સંતની સાથે ચાલી રહ્યા છે પદયાત્રી, શું કહેશો? માતાજીને આસો નોરતાનું આમંત્રણ આપવા માટે જતા હોવ છો, માતાજી આસો નોરતામાં પધારે એ માટેનું આમંત્રણ હોય છે, કેટલો ઉત્સાહ?
ઉત્સાહ એટલે ઉત્સાહની એની કોઈ વાત જ નહીં થાય એવી સાહેબ. કારણ કે અમે જે આમંત્રણ આપવા જઈએ છીએ એમાં કહીએ છીએ કે ગામમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે. અને અમે જે આ સંઘમાં ત્રીસ વર્ષથી જે ચાલીને જઈએ છીએ એમાં ઉત્સાહ કંઈ અનેરો જ હોય છે. એમાં અમને ત્યાંથી નીકળીએ છીએ ઘરેથી, ત્યાંથી તે પહોંચતા લગી અમને કોઈ પણ જાતની કોઈ તકલીફ નહીં, કોઈ હેરાનગતિ નહીં, કોઈ પેલે નહીં. અને અત્યારે અમે ચાલી રહ્યા છે, આજે પાંચમો દિવસ છે, પણ અમને વરસાદનો કોઈ લે થયું છે, બાકી કોઈ જાતની કોઈ અમને તકલીફ પડી નહીં. અમે આણંદ તાલુકાનું આંકલાવ જિલ્લો અને ખડોલ ખડોલ હ ખડોલથી આવીએ છીએ. અમારે સમથિંગ ત્રણસો કિલોમીટર થાય છે.
ખાસ કરીને ત્રણસો કિલોમીટર પદયાત્રા કરીને આમ રથ છે તે મોટા અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યો છે. અન્ય એક વડીલ જોડાના છે. વડીલ, શું કહેશો, કયા પ્રકારનો ઉત્સાહ છે? રસ્તામાં ચાચર ચોકમાં ડીજેના સાઉન્ડ સાથે માતાજીના ચાચર ચોક તરફ આગળ વધી રહ્યા છો, કેટલો ઉત્સાહ?
ઉત્સાહ એટલે અમારે માતાજીના મળવા માટેના બહુ મોટા મનથી, મોટા ઉત્સાહથી જઈએ છીએ. માતાજીને એવી પ્રાર્થના અમે કરીએ છીએ કે સારાવાળા બધાને કરે, બધા જેવી રીતે નીકળે છે આ પદયાત્રિકો એ શાંતિ જાળવીને અને જે રીતે ચાલતા કોઈ આડઅસર ના આવે એ રીતે જવા માંગીએ છીએ. અને માતાજીને એવી આ પ્રાર્થના અમે કરીએ છીએ કે નવરાત્રિની અંદર આગમન કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ માતાજી જોડે.
કહી શકાય કે જે પ્રમાણે ભાદરવા માસ બાદ શરૂ થતી આસો નવરાત્રિમાં મા જગદંબા છે તે ભક્તોના ચાચર ચોકમાં પધારે અને તે લોકોને દર્શન આપે અને તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે, તેને લઈને ભાદરવા માસમાં સાબરકાંઠા જિલ્લાના માર્ગો હાલ બોલ મારે અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે અને માઈ ભક્તો છે તે હજારોની અને લાખોની સંખ્યામાં મોટા અંબાજી અને નાના અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. Chirag Mega, news capital, Sabarkantha.